અનુભવ મારું નામ નારાયણ ગઢવી ફાઉન્ડર ઓફ રાધા ઇવેન્ટ રાધા ઇવેન્ટ આ વખતે બે નવરાત્રિનું આયોજન કરેલું છે પહેલું તો અમારું રાધેરાસ કે સૌનો ખાસ રાધેરાસ જેની અંદર નવ નવા એકદમ રોજ અલગ અલગ આર્ટિસ્ટ સાથે દસ દિવસ આપણે પરંપરાગત ગરબાનું આપણે આયોજન કરેલું છે અને સાથે જ આપણે મંડલીના આપણા જે ખેલૈયાઓ છે એમના માટે જાગરણ નામથી શિવ શક્તિની થીમ ઉપર આપણે મંડલી ગરબા પણ રાખ્યા છે જેની અંદર આપણે શિવ શક્તિનું આખું સાનિધ્ય આપવા માટે ઉજ્જૈનથી ત્રીશ પંડિત બોલાય અને એમના દ્વારા આરતી કરાવવાના છીએ કે જેનો આખો અદ્ભુત આનંદ રહેશે નમસ્કાર મારું નામ સિદ્ધાર્થ ત્રિવેદી છે અને નવરાત્રી બસ હવે આવી જ ગઈ છે એવું કહીએ તો એમાં કંઈ અતિશય નથી તો આ નવરાત્રી અમે બે ગરબા લઈને આવી રહ્યા છીએ સૌથી પહેલા ગરબા છે એનું નામ છે રાધેરાસ જે

મહાઆરતી થવાની છે જેના માટે અમે લોકો એ ત્રીસ આર્ટિસ્ટ બોલાયા છે જેવી રીતે ઉજ્જૈન આરતી થાય છે ભસ્મ સાથે મોટા ડમરુ ઢોલ તાસ નગાડા સાથે એવી રીતે એ આરતી થવાની છે અમારે ત્યાં પણ એક પેટ ડોગ છે તો અમને ઘણીવાર નવરાત્રીમાં બહાર જવું હોય તો બહુ કાઠું પડે છે અને મૂકીને જવું તો એવા લોકો માટે પણ અમે વ્યવસ્થા કરેલ છે પેટ ફ્રેન્ડલી નવરાત્રિ છે એક અલગ ઝોન એમના માટે બનાવવામાં આવ્યો છે જે એમના કેરટેકરથી લઈ અને એમના હાઇડ્રેશન સુધીની બધી જ વ્યવસ્થા અમે લોકોએ રાખી છે એટલે ટૂંકમાં બંને જગ્યાએ આવા જેવું છે તમે એક જગ્યાએથી તમારા સંધ્યાની શરૂઆત કરો તો સૂર્યોદય છે એ પણ અમારા જ ત્યાં જ થાય એ પ્રકારની આખી વ્યવસ્થા છે બહુ જ સરસ ડેકોર છે ગ્રાઉન્ડ અડધું જ ક્રાઉડ ભરવાનું છે જેથી બધા બહુ જ સારી રીતે ગરબા રમી શકે બહુ જ સારું જમવાનું પણ અમે લોકોએ રાખ્યું છે તો બધા જ જે છે જે મારા દર્શક મિત્રો છે જે મારા મીડિયાના મિત્રો છે એમને બહુ ભાવભીનું આમંત્રણ છે કે આ નવરાત્રી રાજે અને જાગરણ બંનેમાં માં અચૂક થી આવજો નો ટાઈમ જે છે રાત્રે દસ વાગ્યા થી લઈ અને સવારે છ વાગ્યા સુધીનો છે જો ખેલૈયાઓનો મૂડ હોય કે અમારે સાત વાગ્યા સુધી પણ રમવું છે તો અમારી એ પ્રકારની પણ તૈયારી છે અત્યારે એની ટિકિટ જાગરણની જે છે એ અરલી બર્ડ માત્ર ને માત્ર સાતસો રૂપિયા થી ચાલુ થાય છે જ્યારે રાધેરા જે છે એની ટિકિટ જે છે એ 500 હન્ડ્રેડ થી છે અને એ રાત્રે એક વાગ્યા સુધી જય માતાજી મારું નામ છે પિયુષ ગઢવી અને અમદાવાદમાં આવી રહ્યું છે આ વખતે નવરાત્રિના દસે દસ દિવસ અને બે પ્રિ નવરાત્રિ લઈને અને ખાસ તો બહુ ઉત્સાહ છે કારણ કે અમદાવાદની અંદર પહેલીવાર હું આવી રહ્યો છું નવરાત્રિ કરવા માટે અને ખાસ અમદાવાદ માટે ઘણા બધા સરપ્રાઈઝ મેં રાખ્યા છે અને એમાં એમ કહેવાય કે જે ગામડાના અંદરના પહેલાંના લોકગીતો જે હવે લુપ્ત થતાં જાય છે એને કંઈક નવું મ્યુઝિક આપીને હું આ વખતે કંઈક નવું કરવાનું છે ક્રિએટિવ અને ખાસ તો દસે દસ વેન્યુ અલગ અલગ જગ્યાએ છે અને એમાંનું એક રાધે રાસ એની માટે પણ મેં સોંગ લખ્યું છે એક તમારી સમક્ષ બે કડી માત્ર રજૂ કરું છું હે અમદાવાદ કેરી નગરી અને મહારાસ રચાય હે માથે પેરે મોર પીછ ત્યાં રાધે રાસ રમાય રાધે રાસ રમાય હે બંસી બજાવી સૌને નચાવે શામ કરે છે ઉમંગ એ હાલો રમવા જઈએ આજે રાધે રાસ ને સંગ રાધે રાસ ને સંગ હે સૌનું ખાસ રાધે રાસ સૌનું ખાસ રાધે રાસ હે સૌનું ખાસ રાધે રાસ